ધાંગધ્રા શહેરમાં રોટરેકેટ ક્લબ ઓફ દ્વારા લોકલ ફોર વોકલ અભિયાન અંતર્ગત સ્વદેશી અપનાવો, ઓનલાઈન ખરીદી બંધ કરોના નારા સાથે રેલી યોજી. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા રોટરેકટ ક્લબ દ્વારા લોકલ ફોર વોકલ અભિયાન અંતર્ગત નારેબાજી સાથે ગ્રીન ચોકથી શહેરની બજારોમાં રેલી કાઢવામાં આવી. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આત્મનિર્ભર ભારત બનાવવા માટે ઓનલાઈન ખરીદી સહિતને ટાળીને સ્થાનિક દુકાનદાર પાસેથી ખરીદી કરી આપણા ગ્રામ્ય રાજ્ય અને સદ્ધર અને મજબૂત બને તે હેતુસર આજરોજ રોટરેકેટ ક્લબ ઓફ ધાંગધ્રા દ્વારા આયોજિત લોકલ ફોર વોકલ અભિયાન અંતર્ગત સ્વદેશી અપનાવો, ઓનલાઈન ખરીદી બંધ કરો તેવા નારેબાજી સાથે ગ્રીન ચોકથી લઈને શહેરની બજારોમાં રેલી કાઢવામાં આવી હતી. આ રેલીમાં પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, રોટરેકેટ ક્લબ ઓફ ધાંગધ્રા મેમ્બર, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખ કિરીટસિંહ પણ ઉપસ્થિત રહ્યા હતા.
વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીની સાહેબની અપીલને ધ્યાનમાં રાખીને આજરોજ રોટરી ક્લબ ઓફ ધાંગધ્રા દ્વારા લોકલ ફોર વોકલનું જે અભિયાન ચલાવવામાં આવેલ છે, તેમાં ધાંગધ્રા વેપારી મહામંડળના પ્રમુખ તરીકે અમે સૌ સાથે જોડાયેલ છે. સાથે નગરપાલિકાના સૌ હોદ્દેદારો, નગરપાલિકાના પ્રમુખશ્રીઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદારો આ કાર્યક્રમમાં જોડાયેલ છે અને ધાંગધ્રાના પૈસા ગામમાં વેપારીનો રહે અને ગામમાં રહે તે અભિયાન સાથે જે ઓનલાઈન જે ખરીદી કરી છે તે બંધ કરવા માટેની અપીલ કરવા સાથેની આજનો આ કાર્યક્રમ કરવામાં આવે છે. તે બદલ સર્વ વેપારીઓ આ કાર્યક્રમ જોડે છે અને ધાંગધ્રાની જનતાને ફરી વખત અપીલ કરે છે કે આપ સૌ ઓનલાઈન ખરીદી બંધ કરીને ધાંગધ્રાના વેપારી પાસે ખરીદી કરી અને ધાંગધ્રાના પૈસા ગામમાં જ રહે તે અભિયાન સાથેનું આ કરવા માટેની જે અપીલ કરી છે તેમાં વિનંતી સાથે ફરી વખત હું અપીલ કરું છું.
વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર દેશમાં જે આહવાન કરેલ છે વોકલ ફોર લોકલ માટેનું, અને એના માટે આજે ધાંગધ્રા રોટરેક્ટ ક્લબ દ્વારા યુવાનોએ ધાંગધ્રા શહેરમાં પગપાળા એક રેલી કરીને સમગ્ર શહેરીજનોને જાગૃત કરવાનો એક પ્રયાસ કરેલ છે. દેશ હિત કાજે, સમાજ હિત કાજે, નાના વેપારીઓના રક્ષણ માટે થઈને આપણે સ્થાનિક વસ્તુઓની ખરીદી કરીએ, સ્થાનિક વસ્તુઓ ઉપર વધુ જોર આપીએ અને વોકલ ફોર લોકલનો માનનીય નરેન્દ્રભાઈ મોદીના મંત્રને જન જન સુધી, ઘર ઘર સુધી પહોંચાડીએ.
પછી વયા ન જતો. તમે ક્યાંય જતા નહીં કામ.
સમગ્ર દેશ નાની નાની બાબતો ભેગી કરીને ખૂબ મોટો પ્રાપ્ત થતો હોય છે. ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસમાં ગુજરાત શ્રેષ્ઠ શ્રેષ્ઠ બન્યું છે. ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ એફડીઆઈમાં ગુજરાત સમગ્ર દેશમાં શ્રેષ્ઠ બન્યું છે અને સમગ્ર દેશની અનેક બાબતો વૈશ્વિક ફલક ઉપર જ્યારે એક આગવા પ્રકારના અર્થતંત્રની રચના કરવા જઈ રહ્યું છે, ત્યારે વોકલ ફોર લોકલ માટેને આપણે સ્વથી શરૂઆત કરીએ અને વોકલ ફોર લોકલના મંત્રને અપનાવીએ અને એનો પ્રચાર કરીએ. આ કાર્ય માટે હું રોટરી ક્લબ ઓફ ધાંગધ્રાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.